હારીજ નગરપાલિકાના શાકમાર્કેટ ઉપર આવેલ સીટી સીવીક સેન્ટરમાં આધારકાર્ડની સુવિધા શરૂ કરવા માંગ. હારીજ નગર વિકાસ કમિટીના પુષ્પકભાઈ ખત્રી દ્વારા મુખ્યમંત્રી તેમજ કલેક્ટર પાટણને રજૂઆત કરવામાં આવી. હારીજ શહેર તેમજ તાલુકાના નાગરિકોને આધાર કાર્ડમાં વિવિધ સુધારા વધારા કરવા, જેવા કે જન્મ તારીખમાં સુધારો કરવો, જન્મ તારીખ એડ કરાવવી, નામમાં સુધારો કરવો, મોબાઈલ નંબર એડ કરવા, આધાર કાર્ડ અપડેટ કરવું, પાંચ વર્ષ પછી બાળકોના આધાર કાર્ડ અપડેટ કરવા, વિદ્યાર્થીઓના આધાર કાર્ડ અપડેટ કરવા જેવા વિવિધ પ્રશ્નોને લઈ શહેરથી એક શહેરથી દોઢ કિલોમીટર દૂર મામલતદાર કચેરીએ જવું પડે છે. તેમજ અશક્ત તેમજ વૃદ્ધ વિદ્યાર્થીઓને વાલીઓને રિક્ષા કરી મામલતદાર કચેરીએ જવું પડે છે, જેને લઈ રિક્ષા ભાડાનો ખોટો ખર્ચો કરવો પડે છે. તેમજ ઘણી વખત આધાર કાર્ડમાં જરૂરી ડોક્યુમેન્ટના અભાવે બેથી ત્રણ વખત ધક્કા ખાવા પડતા હોય છે. અરજદારો અરે મુશ્કેલીનો સામનો કરવો પડશે, જેને લઈ શહેરમાં નજીકમાં જ આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તેવી હારીજ શહેર નગર વિકાસ કમિટી દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છે.